ચારસો છ જેટલા આરોગ્ય કર્મચારીને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવ્યા. વાત સાબરકાંઠા જિલ્લાની છે અને કારણ અપાયું છે ખાતાકીય પરીક્ષાનું, જેને લઈ આરોગ્ય કર્મચારીઓ હવે લડત શરૂ કરી છે. સોશિયલ મીડિયામાં અવાજ ઉઠાવ્યો છે અને ત્યાં સુધી કહી નાખ્યું કે કોરોના સામે ઝૂક્યા ન હતા તો છૂટા કરી દેવાના આદેશ સામે કેવી રીતે ઝૂકીએ? આ અસ્તિત્વની લડાઈ છે અને હાર કેમ સ્વીકારીએ? આ પ્રકારના સ્લોગન સાથે સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થઈ રહ્યા છે.
અમે એ જ આરોગ્ય કર્મચારી છીએ જે કોરોના વાયરસ સામે ઝૂક્યા નથી, તો છૂટા આદેશ સામે કેમ ના ઝૂકીશું?
સમય આવ્યો તો ભયને ભૂલાવી દીધો, દુઃખ દર્દને દિલથી પણ ઓળખી લીધો.
માસ્ક અને પીપીઈ કીટ મારી ઢાલ બની ગઈ.
સેવાની શક્તિથી હરેક એક વાત જીતી લીધી.
જિંદગીની લડત હોત તો હજુ હાર સ્વીકારી પણ લે, પણ આખું અસ્તિત્વની લડાઈ છે, એ રીતે હાર સ્વીકાર.
આજે પણ સત્યની જ્વાળા મારા મનમાં છે. અન્યાય સામે મારી નજર ક્યારે ઝૂકતી નથી.
હાલાત બદલાયા છે તો હવે અંદાજ પણ બદલી દઈશું.
સમર્પણનો સંકલ્પ મને ચલાવતો રહ્યો. જ્યાં જંગ ચાલી ત્યાં હંમેશા હું લડતો રહ્યો.